એ લોક કથા રે લાખણીઓ.
સમર્પણ પ્રેમમાં છે. પ્રેમ પરમાત્માનું રૂપ છે. એમાંય કુટુંબ ભાવનાનો પ્રેમ. દાખલા તરીકે રામાયણ આખો ગ્રંથ તમે વાંચો તો ભાઈ ભાઈને કેવો પ્રેમ હોવો જોઈએ, પિતા પુત્રને કેવો પ્રેમ હોવો જોઈએ, મા દીકરાનો પ્રેમ કેવો હોવો જોઈએ, મિત્ર મિત્રનો અને ગુરુ શિષ્યનો પ્રેમ કેવો હોવો જોઈએ, એ બધું મને તમને રામાયણમાંથી મળે છે. કવિ લખે છે કે શ્રવણ પડ્યું જ્યાં વાક્યે હું મારો રામ ગીયો વનવાસ રે, મારો પ્રાણ ગીયો વનવાસ. દશરથ રાજાએ પ્રાણ છોડ્યા, એણે છોડી જીવાની એ આશ, બનું પિતા તો બનું એવો હતો રાજા રામને જેવો, બનું પિતા તો બનું એવો હતો રાજા રામને જેવો. શ્રવણ પડ્યું જ્યાં વાક્ય એવું, મારો રામ ગયો વનવાસ. પછી દશરથ રાજાએ પ્રાણ છોડ્યા, એણે છોડી જીવાની આશ, બનું પિતા તો બનું એવો હતો રાજા રામને જેવો. બાપનો પ્રેમ કેવો હોય, પુત્રનો પ્રેમ કેવો હોય, પણ આપણે જે વાત કરવી છે એ પ્રેમ નિસ્વાર્થ પ્રેમ. અને નિસ્વાર્થ પ્રેમ દુનિયામાં જો કોઈ હોય તો એ ભાઈનો ને બહેનનો પ્રેમ છે, બાપ અને દીકરીનો પ્રેમ છે. બાકી બધાય પ્રેમમાં ઊંડે ઊંડે ક્યાંક સ્વાર્થ પીડ્યો છે. સંપૂર્ણ નિસ્વાર્થ પ્રેમ જો જવો હોય તો ભાઈનો ને બહેનનો છે. તમે જુઓ, આપણે ત્યાં કુટુંબ ભાવનાની ઘણી વાતો છે. કુટુંબમાં સંપ હોવો જોઈએ ને, સંપ હોય ત્યાં જ સમજી લેજો શાંતિ હોય, શાંતિ હોય ત્યાં જ સંપ હોય, બે પર્યાય છે. હનુમાનજી મહારાજ લંકા સળગાવી શકે. એક મહાપુરુષે મને વાત કરી હતી, મને કે ભીખુદાનભાઈ, હનુમાનજીનું આખું કુટુંબ ભેળું થાય તો અયોધ્યા નો સળગી શકે, કારણ કે જ્યાં ત્યાગ છે ત્યાં આગ લાગે જ નહીં. અને જ્યાં સ્વાર્થનું ભેરું કર્યું હોય કોકનું લૂંટી લૂંટીને, ત્યાં પોતાને લગાડવાની હોય, બીજા કોઈ ન લગાડે. હનુમાનજી લંકા નથી હળગાવી, લંકા લંકાવાળાએ હળગાવી છે. હનુમાનજી તો કીધું કે ભાઈ પૂંછડું મારું છે, બાકી તો ગાભા ઘાસલેટ બધું એનું જ છે. બાંધા એણે, રેડ્યા એણે, દિવાળીઓ એણે મૂકી. મેં તો મારા સ્વભાવ પ્રમાણે એક મકાનથી બીજે મકાન ઠેકડા માર્યા સિવાય કાંઈ કર્યું જ નથી.
બહુ સાચી વાત છે મિત્રો. કોઈ બે ભાઈઓ હોય, એને તમારે ઝઘડો કરાવવો હોય તો કેવી રીતે કરાવી શકો? ઓલો એમ કે ભાઈ આ મકાન મારું છે ને ઓલો એમ કે આ મકાન મારું છે, ત્યાં તમે એને ઝઘડો કરાવી શકો. પણ ઓલો એમ કે ભાઈ આ મારે મકાન નથી જોતું, ઓલો કે મારે નથી જોતું, ત્યાં તમે ઝઘડો કેવી રીતે કરાવી શકો? જ્યાં સમર્પણ છે, જ્યાં ત્યાગ છે, જ્યાં પ્રેમ છે, ત્યાં કંકાસ ન હોઈ શકે, ત્યાં ક્લેશ ન હોઈ શકે. એટલે આપણે ત્યાં લોકગીતોમાં આપણે ત્યાં ગામના ચોકમાં બહેનો ગાતી, દીકરીઓ ગાતી સાતમ આઠમના તહેવારમાં કે જાડવે જાડવે માળા નાગિયા રે, જાડવે જાડવે માળા નાગિયા રે, પરભુજી લખજો લાંબા લેખ મોઘો, મન કો ભરી ભરી નહીં મળે રે, મન કો ભરી ભરી નહીં મળે રે. પરભુજી સસરા વિનાનું શું સાસરું રે, પરભુજી સાસુ વિનાના શું હેત મોંઘો, મન કો ભરી ભરી નહીં મળે રે, મન કો ભરી ભરી નહીં મળે રે. પરભુજી જેઠ વિનાના શું ઘૂંઘટા રે, પરભુજી જેઠ વિનાના શું ઘૂંઘટા રે, પરભુજી જેઠાણી વિનાના શું હેત મોંઘો, મન કો ભરી ભરી નહીં મળે રે, મન કો ભરી ભરી નહીં મળે રે.
જાળવે જાળવે માળા નાખી આય. પ્રભુજી લખજો લાંબા લેખ, આ મોંઘો મનખો ફરી ફરી નહીં મળે. હે અખિલ બ્રહ્માંડના માલિક, કુટુંબમાં એક સસરો દેજે, એક સાસુ દેજે. જાજરમાન સસરો જેનાથી આખું કુટુંબ રૂડું લાગે. ગામના પાદરમાં જેમ ઘેઘૂર વડલો હોય અને ગામ રૂડું લાગે, એમ કુટુંબમાં એક એવો સસરો દેજે, કુટુંબ ભર્યું લાગે. એક સાસુ દેજે, એક જેઠ દેજે. જેઠાણી વિના ના શું વાદ, કામનો વાદ હો, બીજો વાદ નહીં. મારી જેઠાણી આ કામ કર્યું તો આ હું કરી નાખીશ, એને બે કામ કર્યા તો હું ચાર કરી નાખ, એ વાદની વાત છે. આજ કુટુંબ ભાવના બગડી ગઈ એવો અમારો કોઈ દાવો નથી, પણ વિખાઈ ગઈ એમ તો કહી શકાય એમ. મને એક જણે કીધું તું, ભીખુદાનભાઈ એક મારું કામ કરજો ને. એટલે મેં કીધું ભાઈ તમે કયો ને શું? કે દીકરીની સગાઈ કરવી છે ને કોઈ સારું કુટુંબ હોય તો ધ્યાનમાં રાખજો. મેં કીધું જરૂર, એવું કોઈક સજ્જન કુટુંબ હશે, ખાનદાન કુટુંબ હશે તો હું તમને જરૂર વાત કરીશ, પણ મને કંઈક બીજું ધ્યાનમાં રાખજો. મેં કીધું શું? મને કે આડું આવે એવું કોઈ ન હોવું જોઈએ. એટલે ભાઈ મેં કીધું મૂર્તિઓ ગોતી એનો હગાવાલા તો હોય ને. મને કે ના ના, આપણે તો સ્વતંત્ર હોવું જોઈએ. તો મેં કીધું અનાથ આશ્રમનો ગોતી લ્યો, લ્યો, ન્યા ન હોય કોઈ આડું આવે એવું એમ. બાકી તો સાસુ સસરા જેઠ જેઠાણી આપણે ત્યાં આપણી સંસ્કૃતિમાં શરૂઆતમાં દીકરીઓએ માગણી કરી છે. એવી જે બેન અને ભાઈનો પ્રેમ, પ્રેમ તો આપણે પરમાત્માનું રૂપ કહીએ છીએ, શાસ્ત્રોમાં આપણે એમ કીધું છે. પણ આપણે આજ જે વાત કરવી છે વાત બેનનું મામેરું. તમે જોજો, આપણી બેન દીકરી હોય ને એના બે પ્રસંગો આપણે હાંચવી લઈને તો એને જીવનમાં કોઈ દી વાંધો ન આવે. એક માંડવાના જવતલ અને બીજું મામેરું. મામેરા ટાણે તમે તૂટેલી પછેડી લઈને પૂગી જાવ ને મિત્રો, તો એ દીકરી આબરૂ ન જવા દે. ઘરમાંથી 25 રૂપિયા મૂકી દે કે અમારો બાપ લેવો છે. પણ જાવું જોઈએ, હાચવવું જોઈએ. એ બેનના મામેરા ભાઈ પૂરે એ તો આપણા સમાજ જીવનની વ્યવસ્થા છે. પણ કુટુંબનો પ્રેમ હોય, ગામનો પ્રેમ હોય, પ્રદેશનો પ્રેમ હોય, દેશનો પ્રેમ હોય. મારા દેશની આ દીકરી છે, મારા પ્રદેશની આ દીકરી છે, આ દીકરી મારા ગામની છે. પોતાની બેન પોતાની દીકરી ઉપર તો પ્રેમ હોય એ સહજ છે, પણ મારા ગામની દીકરી છે એટલે મારી બેન કહેવાય. આ તો મારા પ્રદેશની દીકરી છે એટલે મારી બેન કહેવાય. આ મારા દેશની દીકરી છે એટલે મારી બેન કહેવાય.
એવી ઘટના મેઘાણીભાઈ ગામડે ગામડેથી ગોતી ગોતી, નેહડે નેહડેથી ગોતી ગોતી અને જગતના ચોકમાં આપી. અને મેઘાણીભાઈ એમ કીધું, હાથ માળની હવેલીમાં રહેનારા ચમરબંધીઓ, આ ખોરડામાં નજર કરો, તમને ખબર પડે કેટલી ખાનદાની પડી છે. એવી એક બેનના મામેરાની વાત, સૌરાષ્ટ્રની બહુ જાણીતી વાત, લોક જીભે ચડેલી વાત. પ્રવાસ પાટણ આપણું સોમનાથ પાટણ કહેવાય. ન્યાનો એક વણકર હરિજન વેજા વેણવાનું કામ કરે, પુરુષાર્થ કરી અને જીવવું એ આપણે ત્યાં મુદ્રા લેખ હતો. માણસ એમ કહે ને કે પુરુષાર્થથી જીવવું જોઈએ. ઉત્તમ આત્મના ખ્યાતો પિતૃ ખ્યાતો તો મધ્યમઃ. આજ મને તમને જો કાંઈ નડતું હોય ને તો આળસ નડે છે. કોક દે ને ખાવું, કોક આપે ને લેવું, એ વ્રતિએ મને તમને ખોખલા કરી નાખ્યા છે. સમય બગડે એને પહોંચી હગાય. મિત્રો લખી લેજો, સમય બગડે તો એને પહોંચાય, પણ વૃત્તિ બગડે એને ન પહોંચાય. આપણું મકાન પડી જાય તો કોઈક મદદ કરે, મકાન ચણાઈ જાય, પણ હજી એક બીજું મકાન ચડી દઈએ, ત્રીજું મકાન ચણી દઈએ, એ તો વૃત્તિ બગડી ગઈ કહેવાય. જરૂરિયાતને પહોંચાય, પણ જેની મનોવૃત્તિ બગડી જાય એને ન પહોંચાય. આપણે ત્યાં માણસ પુરુષાર્થથી કામ કરતો હતો, મજૂરી કરતો હતો, ખુમારીથી કરતો હતો, વેજા વણવાનું કામ કરે. પ્રવાસ પાટણથી હાલી એ માણસ ઘેડ માધુપુર જાય છે. એ વખતે કાંઈ વટે માર્ગોમાં વાહન વ્યવહારની વ્યવસ્થા નહોતી. ગાડા જોડીને જાય, ઘોડા લઈને જાય, સગવડતા હોય તો માણસ હાંડિયા ઉપર ચડી અને જાય. આ તો પગપાળા હાલ્યો જાય છે, ધીરે ધીરે હાલ્યો જાય છે. રસ્તામાં ગીર ખોરાસા કરીને એક નાનકડું ગામ આવ્યું. ગામના પાદરમાં પોતાને તરસ લાગી એટલે પોતે પાણી પીવા જાય છે. ગામના પાદરમાં કૂવો, આપ સૌને ખબર છે, આપણા ભૂતકાળમાં ગામના પાદરમાં કૂવો હોય ને એ કૂવે બધી બહેનો દીકરીઓ પાણી ભરવા જાય. પછી ત્યાં વાતો કરે, હક દખની વાતો કરે. કૂવો છે એ બહેનોનું એક પિયર ગણાય, સુખ દુઃખની ન્યા થાય. હે કે ગામનો એ કૂવો, એ ગામનો રે કૂવો, બેન નો પિયર છે. સુખ દુઃખની કરે મીઠી વાત એના ગામનો એ કુવો એનો પિયર છે રેલો. સુખ દુઃખની વાત થાય ને, હેલને ઉટકતી હોય ને વાત કરતી હોય, એમાં આ વણકર પાણી પીવા જાય છે. બેન, મને થોડું પાણી પાશો? હા ભાઈ, લ્યો પાણી પાઈ. પાણીના તો માણા પરબ બંધવે, આ તો કૂવો છે બાપ. એ વણકર ખોબો લઈ પાણી પીવા જાય છે. ગામની બેન દીકરી પાણી રેડે પેલા એને પૂછ્યું, ભાઈ ક્યાંથી આવો છો? અને એ માણસ એટલું બોલ્યો, પ્રભાસ પાટણથી આવું છું બેન. હા, કેવા છો જ્ઞાતિ? વણકર છું. ઓ, ક્યાં જવું છે ભાઈ? ઘેડ માધુપુર જવું છે બેન. વેજા વણવાનું કામ કરીએ છીએ, એટલે વેજા વણવા માટે, વેપાર કરવા માટે, ઉઘરાણી લેવા માટે ત્યાં જઈએ અમે અવારનવાર. પગપાળા અહીંથી હાલી નીકળીએ છીએ, તરસ લાગે એટલે પાણી પીવા આવ્યો છું. પણ ઉઘાડા પગ છે, તૂટલ લુગડા છે, ખંભે ખેહડી છે. બાઈ પાણી ખોબામાં નાખે એ પહેલા એટલું બોલી, ભાઈ અમને તો એમ. હવે અમને તો એમ કહીને બાઈ બંધ થઈ ગઈ. એ બંધ થઈ ગઈ એટલે તરત જ વણકરે પૂછ્યું, કેમ બેન બંધ થઈ ગઈ? કે ના ના ભાઈ, લ્યો લ્યો પાણી પી લ્યો, તમે તરસ્યા થયા છો, તમારે મોડું થતું હશે, અમારે પાણીનું મોડું થાય છે. તો કે નહીં બેન, તમે કંઈક અડધું બોલીને અટકી ગયા. અરે ભાઈ, તો અમારી બાયુની વાતું છે, એમાં તમને શું ખબર પડે? ના ના બેન, એમાં કંઈક મરમ છે, એમાં કંઈક ચિંતા પડી છે, એમાં કંઈક તમે કહેવા માગો છો. હવે મારે પાણી નથી પીવું, મને ખુલાસો કરો. અને એ વખતે ગીર ખોરાસાના પાદરમાં એ બેન એટલું બોલી હતી, ભાઈ પ્રભાસ પાટણના ઠાકોર એમના બેન રૂપાલીબા અમારા ગામમાં હાહરે છે, એના દીકરાના લગ્ન છે, લગ્ન ગીતના જકોર બોલે છે, કોઈ મામેરું લઈને ત્યાંથી આવ્યું નથી પ્રભાસ પાટણથી. રૂપાલીબા રાતે પાણી હવારના રોવે છે, તો અમને તો એમ કે તમે મામેરિયાથી આવ્યા હશો. એ અમને તો એમ ત્યાંથી બાઈ બંધ થઈ ગઈ તેને વાક્ય પૂરું કર્યું કે અમને તો એમ કે તમે મામેરું લઈને આવ્યા હશો. મિત્રો, એ વખતનો એ વણકર ત્યાંથી હટી ગયો. બેન બસ પાણી પીવાઈ ગયું, મારી તરસ પૂરી થઈ ગઈ, હવે નથી પીવું. પણ ચકડોળે ચીતલું ચડ્યું, ઘૂમરે પડી ગયો એ માણસ. ઝાડને છાંયે બેઠો બેઠો યાદ કરે છે, ઓહો, કહેવે જ છે કે ગામનું કૂતરું ક્યાંથી, તો હું તો માણસ છું. મારા ગામની દીકરી રૂપાલીબા મારા દરબારની બેન, ઓહો, એ મારી બેન કહેવાય. ભાઈ બહેનનો પ્રેમ તો તમે જુઓ, આ ધરતીના માનવીઓનું સમર્પણ તો તમે જુઓ. મેઘાણી પણ લખે છે ને, ઝવેરચંદ મેઘાણીએ પણ કીધું છે, હે કે મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. ફૂલ સુગંધી કાંઈ નો જાણું વગડાનો રે ગોવાળ. ફૂલ સુગંધી હું કાંઈ નો જાણું વગડાનો એ ગોવાળ. ફૂલ વિના મારી બેનડી તારા, ફૂલ વિના મારી બેનડી તારા શોભતાનો તાવાળ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. ફૂલ સુગંધી કાંઈ ન જાણું હું તો વગડાનો ગોવાળ, પણ ફૂલ વિના મારી બેનડી તારા શોભતા નહોતા વાળ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. એ વણકરને, એ હરિજનને, ગીર ખોરાસાના પાદરમાં ઝવેરચંદ મેઘાણીનું ગીત મગજમાં ઘૂમવા માંડ્યો. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. શું આ ગીતોમાં ભીનાશ પડી છે મિત્રો. વર્ષો પછી પણ આ ગીતો સાંભળવા એટલા જ ગમે, એનું કારણ એમાં વેદના છે, એમાં સમર્પણ છે. વિચાર કરો, હું મામેરું રાજનું કેમ પૂરું, હું તો ગરીબ માણસ કહેવાઉં. પણ યાદ આવ્યું, ઊભો થયો, ખંભે ખેહડી નાખી ગીર ખોરાસાના બજારમાં હાલતો થયો.
ચોકમાં આવીને માણસે પૂછ્યું કે ભાઈ, આમાં દરબારગઢ ક્યાં છે? કે એ આ સામે દેખાય ત્યાં. માણસ ગયો, ડેલીએ ડાયરો બેઠો છે. બધા ડાયરાને રામ રામ કરીને ખેહડી પાથરીની માણસ બેઠો બેઠો વાત કરે છે, બાપા, ગીર ખોરાસાના દરબાર કોણ આમાં? આ સામે બેઠા ઈ. બાપુ જય માતાજી. જય માતાજી. ભાઈ ક્યાંથી આવ્યો? પ્રભાસ પાટણથી આવું છું. હા, શું આવ્યો છું? બાપુ એક કામે આવ્યો છું. અમારા પ્રભાસ પાટણમાં એક કલોયું મરણ થઈ ગયું છે. અમારા બાપુથી નીકળાય એમ નથી, અમારા ઠાકોરથી નીકળાય એમ નથી, એટલે રૂપાળી બાબેનનું મામેરું લઈને મને મોકલ્યો છે. હો, પણ આમ ડાયરાએ જોયું, ચિથરે હાલ ઉઘાડા પગ, ગરીબાઈ આંટો લઈ ગયેલી, એને જોયું ડાયરો મીડો દાંત કાઢવા મીડો, મસ્કરી કરવા. એક માણસે તો મસ્કરીમાં એટલું કીધું કે મામેરું લઈને આવ્યા છો તમે એમ? હા. કે તો મામેરાની હેડ્યું હેલી આવતી હશે કા? કે અમારા દીકરી છે ને મામેરાની હેડ્યુંમાં ન હમાય ભાઈ. કે તઈ ઈશ્વરિયું કિંદરિયું બે ગામ આપ્યા છે મામેરામાં. ઓ એમ, કાંઈ લેખિત ખરું? તો કે અમારા ઠાકોરને ખબર નહોતી, અમારા દરબારને ખબર નહોતી કે જીવતા જાગતા માણસ કરતા કાગળની ચબરખીની અહીં વધારે કિંમત હશે, તો હું બે આંકડા લખાવી લેતે. ઓ, રૂપાલીબાને ખબર પડી. કોઈ કીધું તમારા ગામનો વણકર મામેરું લઈને આવ્યો છે. ત્યાં તો એ કાટ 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 દાદરો ઉતરી બહાર આવી વણકરના દુખડા લે છે, મીઠડા લે છે. મારો બાપ આવ્યો, મારું મામેરું લઈને આવ્યો છે, મારો વિહામો આવ્યો. દેશે આંગળીઓમાં ટાંચકા ફૂટ્યા ભાઈ. કારણ કવિ લખે છે કે વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, મૈયરના વાલા રે જૂના જાડવા, એ મૈયરના વાલા રે જૂના જાડવા રે. વાલો લાગે મારા વીરાનો વાસ જો વાલો લાગે મને વીરાનો રાણી વાસ જો, નાનપણ મારે ખુલેલા એના આંગણા રે, નાનપણ મારે ખુલેલા એના આંગણા રે. વાલો લાગે મારા પીરનો પરિવાર જો, મયરના વાલા જૂના ઝાડ. દુખડા લીધા, આંખમાં આંસુ આવી ગયા. મારો બાપ મારો મામેરિયો આવ્યો. પણ પછી મિત્રો મજાની વાત તો એ છે કે વણકરને માધુપુર જવું તું એ માંડી વાળ્યું. પ્રભાસ પાટણ પાછો આવ્યો. હરિજનવાસમાં જઈને પોતાની માને વાત કરે છે, માં. હા બેટા, જેવ માધુપુર? ના માં, રસ્તેથી પાછો આવ્યો છું. કારણ એ છે માં કે આપણા રૂપાલીબા બેન ગીર ખોરાસા હારે છે. હા બેટા, ન્યા છે. માં ન્યા કોઈ મામેરું લઈને ગયું નથી. પણ બેટા એ આપને તો કેમ ખબર પડે રાજના ખટપટ શું હોય? દીકરો માનીને વાત કરે છે, માં હું પાણી પીવા ગયો, મને મેણું માર્યું કે તમે રૂપાલીબાના મામેરિયાથી આવ્યા હોય એમ લાગે છે. માં હવે દરબાર મને મારે કે જીવાડે, પણ હું બાપુને પૂછ્યા વિનાનો ઈશ્વરિયા અને કિંદરિયા નામના બે ગામ દઈને આવ્યો છું. અને વણકરની મા એમ કે છે, બેટા તે તો મારું ધાવણ ઉજળું કર્યું બાપ, જા તું સોમનાથ મંદિરની પૂજા કરીને ઠાકોર પધાર્યા છે, માંડીને વાત કરી અને વાતને માન્ય ન રાખે તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે બેટા, અને જરૂર હોય તો હું તારી હારે આવું. ના માં, હારે આવવાની કોઈ જરૂર નથી. ધીરે ધીરે હાલતો હાલતો પ્રવાસ પાટણના ઠાકોર પાસે જઈને વાત કરે છે, બાપુ કોઈ મામેરું લઈને નથી ગયું? કે ભાઈ આપને કઈ આમંત્રણ આપ્યું નથી ને આપણે તો થોડોક વાંધો ચાલે છે. અને એ વણકર ઠાકોરને એમ કે છે, બાપુ હું ગામના પાદરમાંથી નીકળ્યો, બેન તો મામેરાની રાહ જોઈને રોતા હતા.
શું કર્યું ભાઈ તે? બાપુ, મને મારો કે જીવાડો એ તમારા હાથમાં છે, પણ મારાથી સહન ન થયું બેનનું રુદન. પછી હું તમને પૂછ્યા વિનાનું ઈશ્વરિયા અને કિંદરિયા નામના બે ગામ મામેરામાં દઈને આવ્યો છું બાપુ. અને એ વખત પ્રભાસ પાટણના ઠાકોરની આંખમાં હું આવી ગયા. બાપ, તને મારવાનો ન હોય, તે તો મારી આબરૂને હવાઈ કરી. તે બેનને ગામ જો બે દીધા હોય તો આ 5 ગામ હું તને આપું છું બાપ. 5 ગામ આપ્યા. હમણાં સુધી એના વારસો ગામનો ગિરાસ ખાતા હતા. કહેવાનો મારો અર્થ એ જ છે કે જે ગામની બેન એને પોતાની બેન સમજી અને મામેરું ભરે, એના ઇતિહાસ રે, એને દુનિયા યાદ કરે, એની નામના રે.